જૂની વિઠ્ઠલવાડી વિસ્તારમાં સરકારી માલિકીના પ્લોટ પર થયેલા દબાણને દબાણ હટાવ સેલના કાફલાએ તોડી પાડી જગ્યા ખુલ્લી કરી હતી. જૂની વિઠ્ઠલવાડી વિસ્તારમાં સરકારની માલિકીના પ્લોટ નંબર 2Bમાં ઘણા સમયથી ગેરકાયદે કબજો જમાવી તેમાં બાથરૂમ ઉપરાંત છાપરા સહિતના બાંધકામો ખડકી પ્લોટ ફરતે દિવાલ ચણી લેવામાં આવી હતી. સરકારી પ્લોટમાં થયેલા દબાણ અંગે અગાઉ મહાપાલિકા તંત્રએ દબાણકર્તાઓને દબાણ હટાવી લેવા સૂચના આપી હતી, પરંતુ તંત્રની તમામ સૂચનાઓને અવગણી દબાણકર્તાઓએ પોતે કરેલા દબાણો નહીં હટાવતા આજે કમિશનર શ્રીની સૂચનાના પગલે મહાપાલિકાના એસ્ટેટ વિભાગ, ટાઉન પ્લાનિંગ તેમજ દબાણ હટાવ સેલના કાફલાએ દોડી જઈ સરકારી પ્લોટમાં થયેલા ગેરકાયદેસર દબાણોને તોડી પાડી જગ્યા ખુલ્લી કરી હતી.
અવાજ હોય ને બરાબર.